બાયડ ધારાસભ્ય આયોજિત એકસો આઠ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં વાવાઝોડું ત્રાટક્યું. બાયડના રડોદરા ખાતે બાયડ ધારાસભ્ય આયોજિત એકસો આઠ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ એકસો આઠ નવયુગલે પ્રભુતામાં પગલાં પાડનાર હતા અને આ નવયુગલને આશીર્વાદ આપવા આપના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આશીર્વાદ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગમન પહેલા જ ભયંકર વરસાદ સાથે વાવાઝોડું ત્રાટક્યું. મુખ્યમંત્રી બાયડ પહોંચ્યા સમયે વરસાદ સાથે વાવાઝોડું થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાફલો બાયડ સર્કિટ હાઉસ ખાતે રોકાયો. અતિ ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે સમૂહ લગ્નોત્સવ સ્થળે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ અને વાવાઝોડા આવતા ભારે નુકસાન થયું હતું. આ સાથે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કાફલો બાયડ સર્કિટ હાઉસથી ગાંધીનગર રવાના થયો. આ સાથે ભારે વરસાદ અને વાવાઝોડાના કારણે રડોદરા ખાતે એકસો આઠ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવના સ્થળ ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. મંડપ અને લગ્નની ચોરીને ભારે નુકસાન થયું. તેમજ બાયડના અમિયાપુરમાં ભારે વાવાઝોડાના કારણે પાંચ જેટલા મકાનોના પતરા ઉડી ગયા. તેમજ ભિલોડા તાલુકાના ધંધાસર ગામના બે યુવકો ગ્રામ પંચાયતના મકાન જોડે ઊભા હતા ત્યારે વીજળી પડતા બંને યુવકોના મોત થયા છે. વાવાઝોડાના કારણે સમગ્ર જિલ્લામાં ભારે નુકસાન થવા પામ્યું છે.
તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના દિવસે વાવા સોમવારના દિવસે વાવાઝોડું આવવાના કારણે અમારે ચાર પાંચ ઘરોનું નુકસાન થયું છે.
સોમવારે સાડા પાંચે, સાંજે સાડા પાંચે
તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને તેમના તરફથી કંઈ સહાય મળે.
ઘણું હેડો.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.